Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, અબકી બાર CET pass. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે CET common entrance test 2000 અને મિત્રો 25માં એ પરીક્ષા ક્યારે લેવાશે, કોણ ફોર્મ ભરી શકે, તેનું અભ્યાસક્રમ માટેનું માળખું શું, કેવી રીતે પરીક્ષા પાસ કરવી, તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે સમજવા જઈ રહ્યા છે. તો પહેલાં વિડીયોને મિત્રો શેર કરો, ઓકે, ખાસ શેર કરો બધા બાળકો સુધી, ઓકે. ચાલો પહેલી બાબત જોઈએ તો CET મિત્રો, CET common entrance test 2025, આ પરીક્ષા પહેલાં તો પ્રશ્ન થાય કોણ આપી શકે? તો સરકારી મિત્રો જે છે બાળકો સરકારમાં 1થી 5 ભણ્યા અથવા ગ્રાન્ટેડ કોઈ પણ બાળક હોય એ આપી શકે છે, પણ ધોરણ 5માં આ પરીક્ષા લેવાય છે. મિત્રો ખાસ બોલું છું, ધોરણ 5માં અભ્યાસ કરતું બાળક આ પહેલાં તો પરીક્ષા આપી શકે છે, દીકરો હોય કે દીકરી, ઓકે. હવે આગળ મિત્રો આપણે જોઈએ તો આ જે CET પરીક્ષા છે તો એ પરીક્ષાના માધ્યમથી બાળકોને મિત્રો પહેલાં તો શિષ્યવૃત્તિ જોતી હોય તો શિષ્યવૃત્તિ મળે છે. CET પરીક્ષા પાસ કર્યા પછી જો બાળકને રક્ષા શક્તિમાં જવું હોય તો રક્ષા શક્તિમાં જવા મળશે, ઓકે. જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ છે એમાં પણ બાળકને હોસ્ટેલમાં રહેવાનું અને ભણવાનું અને બધો જ ખર્ચો સરકાર ઉપાડે છે. ટ્રાઇબલ રેસિડેન્સી સ્કૂલ છે એમાં જવું હોય તો પણ છૂટ છે અને મોડલ સ્કૂલ. મિત્રો આટલી સીઈટીની ફેસિલિટી આપણને જોવા મળે છે. ક્યાંય જવું નથી, તમારે ત્યાં ત્યાં ભણવું છે સરકારીમાં તો શિષ્યવૃત્તિ લઈ લ્યો અને બાળકને ત્યાં ત્યાં ભણાવો તો પણ તમને તમારી અનુકૂળતા, તમારી ઈચ્છા એ મુજબ બાળક પાસ થાય પછીની વાત છે મિત્રો. અહીંયા મિત્રો વાત કરીએ આગળ તો સીઈટીના ફોર્મ ભરવા માટે આ વેબસાઇટ હોય છે મિત્રો, www.sebexam.org. આ મિત્રો રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ છે. ખાસ મિત્રો રાજ્ય પરીક્ષા બોર્ડની મિત્રો આ વેબસાઇટ જોવા મળે છે. પછી પરીક્ષા 2025ની તારીખ મિત્રો આવી ગઈ 22/3 મિત્રો, ખાસ બોલું છું 22/3, એટલે 22/3 આ એક્ઝામ છે ખાસ. અને બીજી બાબત, ઘણા બધા વાલીને ખ્યાલ પણ નથી હોતો, આ પરીક્ષા છે મિત્રો તો ગુજરાતીમાં આપી શકાય, હા, અને અંગ્રેજીમાં પણ તમે આપી શકો. જો તમારું બાળક અંગ્રેજી માધ્યમમાં હશે, ખાસ બોલું છું અંગ્રેજી માધ્યમમાં ભણતું હોય તો અંગ્રેજીમાં આપી શકો છો. અને ધોરણ 5માં જ મિત્રો આ પરીક્ષા આપવાની થાય છે, ધોરણ 5માં, અને 150 મિનિટનો સમય હોય છે. એનું પેપરનું માળખું મિત્રો જો આપણે જોઈએ તો આગળ આપણે જોઈએ, આ એનું પ્રશ્નપત્રનું આખું માળખું છે. ખાસ જો જોઈએ તો 30 તાર્કિક કસોટી મિત્રો, જે ક્ષમતા આધારિત કસોટી છે એના 30 પ્રશ્નો પૂછાય છે અને ગુણ એના 30 હોય છે. પછી આ ગણિત, પર્યાવરણ, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, આ બધું જ મિત્રો ધોરણ 5નું, મિત્રો બોલું છું આ બધા જ વિષય ધોરણ 5ના જ હોય છે. ધોરણ 5માં તમે પ્રથમ સત્ર અને દ્વિતીય સત્રમાં જે ગણિત ભણી લીધું, જે પર્યાવરણ ભણી લીધું, એના જ MCQ મિત્રો, MCQ પ્રશ્નો પૂછાય છે.
ગણિતના 30 પ્રશ્નો, પર્યાવરણના 20 પ્રશ્નો, ગુજરાતીના 20 પ્રશ્નો. ગુજરાતીમાં મિત્રો વ્યાકરણ ખાસ કરવાનું હોય છે, સંજ્ઞા, સર્વનામ, વિશેષણ, એના આધારે ખાસ શબ્દોનો કક્કાવારી મુજબ ક્રમ, આ બધા જ પ્રશ્નો હોય છે. અંગ્રેજીમાં પણ મિત્રો આ રીતે, હિન્દીમાં પણ આ રીતે થોડું વ્યાકરણ બાળકને પૂછે છે. તો એક આટલી બાબત તમારે ખાસ સમજવાની હતી. ઓકે, પેપરનું માળખું આ રીતે 120 મિત્રો, 120 પ્રશ્નો છે અને 120 એના ગુણ હોય છે. નેગેટિવ માર્ક નથી. અને સમયગાળાની વાત કરીએ તો 2 કલાક, 150 મિનિટ એટલે 2 કલાક અને 30 મિનિટનો તમને મિત્રો સમય આપવામાં આવે છે પરીક્ષા માટે. ઓકે, હવે જો વાત કરવી હોય મેટ વિભાગ, જે આપણે 30 માર્કનો રિઝનિંગ છે મિત્રો, 30 ગુણના જે રિઝનિંગના કેવી રીતે મારે કવર કરવા, પરીક્ષા આપવી હોય તો એમાં અલગ અલગ મિત્રો આપણે બધી જ ચર્ચા પણ આની પહેલાં પણ કરી, આજે પણ કરીએ છીએ. એમાં મૂળાક્ષર શ્રેણી હોય, સંખ્યા શ્રેણી હોય, કોડિંગ ડીકોડિંગ હોય, આકૃતિ છે, ચોરસમાં કેટલી, લંબચોરસમાં લંબચોરસ કેટલા છે, લંબચોરસમાં ચોરસ કેટલા છે, આવી પછી અલગ આકૃતિ, સમાન આકૃતિ, સમસંબંધ આવે છે, વર્ગીકરણ આવે છે. આવા રિઝનિંગના અલગ અલગ મિત્રો દિશાંતર છે. આપણે આની ચોખવટ મિત્રો આની પહેલાં પણ કરેલી છે. બુક્સની અંદર પણ બધા જ આપણે 17થી 18 ટોપિક મિત્રો ખાસ કરીને રિઝનિંગના આપણે મૂકેલા છે. તો તમે જોઈ શકો છો કઈ રીતે તૈયારી કરવી. ત્યાર પછી જો મેટ વિભાગ પછીની જે વાત કરીએ, જે ધોરણ 5નો છે મિત્રો, ખાસ કરું છું ગણિત ધોરણ 5માંથી, ગુજરાતી ધોરણ 5માંથી, આસપાસ ધોરણ 5માંથી મિત્રો આસપાસના જે 23 પાઠ છે, 23 પાઠના એમસીક્યુ પાકા કરી લેવાના. ઓકે, તોરંગ શબ્દનો અર્થ શું થાય, આર્યમણી કયા રાજ્યની હતી, તો ABCD option આપી દે તમને. ઓકે, કાલબેલિયા નૃત્ય છે કયા રાજ્યનું છે? ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ તો મહારાષ્ટ્ર. તો કાલબેલિયા મિત્રો પાઠ બીજામાં આવે છે, એમ રાજસ્થાનનું લોકનૃત્ય છે. તો આવા જ મિત્રો પ્રશ્નો તમને પૂછે છે. ઓકે, વ્યવહારિક અને તાર્કિક થોડાક તમને તમારું જ્ઞાન ચકાસે એવા પ્રશ્નો મિત્રો હોય છે. હિન્દીની અંદર મિત્રો સંજ્ઞા, સર્વનામ, વિશેષણ, વિરોધી, સમાનાર્થી આવા પ્રશ્ન હશે. અંગ્રેજીમાં બેઝિક સાચો સ્પેલિંગ શું છે, ઓકે, પછી સમસંબંધ વિરોધી આધારે ઓલ્ડ તો યંગ, તો આવા અલગ અલગ મિત્રો પ્રશ્ન બને અને તમારી પાસે મિત્રો આવા પ્રશ્ન પૂછે છે. હવે મિત્રો મારે વાત અત્યારે એ કરવી છે કે ઘણા બધા વાલીને એ કન્ફ્યુઝ હતું કે ભાઈ પ્રાઇવેટ શાળામાં, જે ખાનગી મિત્રો બોલું છું, ખાનગી શાળામાં અભ્યાસ કરે છે તો એના માટે રક્ષા શક્તિ, ખાસ બોલું છું રક્ષા શક્તિ જે પ્રોજેક્ટ સરકારનો છે એની અંદર મિત્રો બાળકોને 25%, હું બોલું છું 25% ખાસ કરીને બાળકો લેવામાં આવે છે. ખાનગી શાળાવાળા બાળકો છે એને એકેય જગ્યાએ, આની પહેલાં આપણે સ્લાઇડમાં હું પાછી તમને રિપીટ કરીશ, ખાનગી શાળામાં અભ્યાસ કરે છે બાળક, ઓકે, તો એને રક્ષા શક્તિનો જ એક વિકલ્પ આપવામાં આવેલો છે.
જે ગાંધીનગર છે, કચ્છમાં છે. દીકરી માટે જો વાત કરીએ તો મહેસાણા છે, પછી હમણાં ચલાલા બન્યું ત્યાં પણ છે. તો આવી રીતે જે શાળાઓ સરકાર દ્વારા નિયુક્ત કરવામાં આપેલી હોય એ જ શાળા તમારે પસંદ કરવી પડે છે. અને એ રક્ષા શક્તિ માટે 25%, દાખલા તરીકે 100 બાળકો લેવાના હોય તો 100ના 25% એટલે 25 બાળકો ખાનગી શાળાના જે ઉમેદવારી તમે ફોર્મ ભર્યા હોય તો તમે 25 બાળકો લેવાના. આ એક તમારું ગણિત ખાસ જોજો. ફરી વખત આપણે એ જ સ્લાઇડને આગળ જોઈ લઈએ. અહીંયા મિત્રો જ્યારે વાત કરી ત્યારે કીધું કે તમારે ખાનગી શાળાવાળા બાળકોને રક્ષા શક્તિમાં જ મળે છે, નહીં કે જ્ઞાન શક્તિ, ટ્રાઇબલ અથવા મોડલ, આ એક પણ જગ્યાએ એને કંઈ એને ફોર્મ ભરી શકતા નથી. CET મિત્રો પરીક્ષા જે છે ફોર્મ ભરવાના અને પછી તમારે પાસ થાવ, માર્ક મળે પછી તમારું એક ચોઈસ ફિલિંગ આવે છે ને ચોઈસ ફિલિંગ આધારે મેરિટ નક્કી કરવામાં આવે છે. બાળકને આધારે મેરિટ આધારે એને એડમિશન આપવામાં આવે છે. તો મિત્રો તમારે આ રીતે જો તૈયારી કરવી હોય, ખાસ કરીને સૈનિક શાળામાં જવું હોય, કોઈ બાળકને અલગ અલગ સ્કૂલમાં એડમિશન લેવું હોય, ટ્રાઇબલ એજ્યુકેશનની અંદર જવું હોય અથવા અલગ અલગ મિત્રો આપણે જે વાત કરી એ રીતે, તો આજથી જ અપેક્ષા મિત્રો ખાસ કહું છું, APEXA GYAN KEY આપણી જે આ ચેનલ છે એ ચેનલ સાથે જોડાઈ જાજો. જેની અંદર મિત્રો આપણે ફ્રીમાં એક પણ રૂપિયો નથી લેતા, ફ્રીમાં આપણે એજ્યુકેશન તમને વિડીયોના માધ્યમથી આપશું. જૂના વિડીયો પણ મિત્રો મૂકેલા છે, તમે ત્યાં જઈ અને ખાસ કરીને રિઝનિંગ છે એના વિડીયો, સમસંબંધ છે, પછી વર્ગીકરણ છે, પછી કે શ્રેણી છે, બધા જ વિડીયો ત્યાં મૂકેલા છે, આપ જોઈ શકો છો. ઓકે, આવી જ માહિતી માટે જોતા રહો APEXA GYAN KEY channel. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.